મહેસાણા ફૂડ વિભાગનો સપાટો. બહુચરાજીમાં નકલી માવાના સામ્રાજ્ય પર ત્રાટકી ટીમ, 180 કિલો ઝેરી જથ્થાનો નાશ. ગુજરાતમાં નકલી પનીર અને તેલ બાદ હવે શંકાસ્પદ અને અખાદ્ય માવાનું નેટવર્ક ઝડપાયું છે. મહેસાણા જિલ્લા ફૂડ વિભાગે બાતમીના આધારે બહુચરાજી વિસ્તારમાં મોટી કાર્યવાહી કરતા ત્રણ ડેરીઓમાં દરોડા પડ્યા છે. આસિસ્ટન્ટ કમિશનર ઓફ ફૂડ વિજય ચૌધરી અને તેમની ટીમની આ રેડથી ભેળસેળિયા તત્વોમાં ફફડાટ વ્યાપી ગયો છે. દરોડાની મુખ્ય વિગતો. ક્યાં પડી રેડ? ચડાસણા ગામ નજીક આવેલી બ્રહ્માણી ડેરી અને પરી ડેરી તેમજ હારીજ રોડ પર આવેલી ગણેશ ડેરી પાર્લર. શું ઝડપાયું? બ્રહ્માણી ડેરી 110 કિલો લૂઝ માવો, પરી ડેરી 70 કિલો શેકેલો માવો. કુલ જથ્થો અંદાજે 180 કિલો શંકાસ્પદ માવો, જે પ્રાથમિક તપાસમાં જ અખાદ્ય જાહેર કરી તાત્કાલિક નાશ કરવામાં આવ્યો છે. પામોલીન ઓઇલમાંથી બનતો હતો માવો. તપાસ દરમિયાન અધિકારીઓને આશંકા છે કે આ માવો દૂધને બદલે પામોલીન ઓઇલના મિશ્રણથી બનાવવામાં આવતો હતો. આ ભેળસેળયુક્ત માવો બહુચરાજી અને આસપાસના ગ્રામ્ય વિસ્તારોના સેન્ટરોમાં સપ્લાય થવાનો હતો. માત્ર માવો જ નહીં, ફૂડ વિભાગે આ ડેરીઓમાંથી પનીર, દહીં અને ઘીના પણ શંકાસ્પદ નમૂના લીધા છે. આ સેમ્પલ્સને લેબોરેટરીમાં પૃથ્થકરણ માટે મોકલી આપવામાં આવ્યા છે. રિપોર્ટ આવ્યા બાદ સંબંધિત ડેરી માલિકો સામે કડક કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. અહેવાલ કાર્તિક પૂજારા, મહેસાણા.